Surat શહેરમાં limbayat પોલીસ સ્ટેશનના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ચોક્કસ બાતમીના આધારે અને સાથે સાથે ટેકનિકલ વર્કઆઉટ કરી રહ્યા હતા, ત્યારે આઈસીજેએસ પોર્ટલ દ્વારા આરોપીની ચોક્કસ માહિતી મેળવેલ કે આરોપી ઇમરાન છોટુ ખૂન, ધાડ, loot, અપહરણ, આર્મ્સ એક્ટ, ગરફડ ચોરી, મારામારી જેવા ખૂનખાર ગુનાઓમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ આચરતી ટામેટા ગેંગના સાગરીત છે અને જે હાલ ડીસીબી પોલીસ સ્ટેશનમાં ગુજસી ટોકના ગુનામાં હાલ લાજપોર જેલમાં કાચા કામના કેદી હોય, જેનો નામદાર કોર્ટમાંથી આરોપી ઇમરાન છોટુનો કાયદેસરનો કબજો મેળવી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી limbayat પોલીસે કરેલ છે. આરોપીની પૂછપરછ કરતા જણાવેલ કે વર્ષ બે હજાર વીસમાં બકરીદના દિવસે પોતાની પાસે ખર્ચાના પૈસા ન હોવાથી પોતે ચોરી કરવાનું વિચારેલ, પરંતુ બકરીદ હોવાથી લોકોની અવરજવર વધારે હોવાથી તેઓએ ગોવિંદનગર ખાતે એક ઘરમાં પોતે તથા તેમના સાગરીતોએ સાથે મળીને ડુપ્લિકેટ ચાવી વડે તારું તોડી ઘરની અંદર ઘૂસી તિજોરીની અંદર રાખેલ મોબાઈલ ફોન, રોકડા રૂપિયા તથા સોના ચાંદીના ઘરેણાં મળીને કુલ રૂપિયા એક લાખ પંચાણું હજારની મત્તાનો ચોરી કરેની કબૂલાત કરેલ છે. જે ગુનામાં આરોપી આજ દિવસ સુધી નાસતો ફરતો હોવાની કબૂલાત કરેલ છે. આરોપીઓ વિરુદ્ધ limbayat પોલીસે હાલમાં કાયદેસરની કાર્યવાહી કરેલ છે. Bureau report, Daily India T V, Surat.